હેલો, નમસ્કાર મિત્રો, તમારું અમારી all in one GK channel પર સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાજુમાં આવેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને અમારી ચેનલ પર કોઈપણ પ્રકારની નવી માહિતી મૂકતા તમને તરત જ નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, Gujarat Gaun Seva Pasandgi Mandalની અગત્યની જાહેરાત આવી છે, જેમાં કુલ 4300 કેડર પર ભરતીની જાહેરાત છે. 2024ની મોટી જાહેરાત ગણી શકાય મિત્રો. તો જોઈએ પૂરી માહિતી. ગૌણ સેવા પસંદગી મંડળ એડ નંબર 212માં 4300 એટલે કે 4300 જગ્યા પર ભરતીની જાહેરાત આવી છે મિત્રો, જેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે 22 કેડરમાં ભરતી થશે. 22 કેડર એટલે કે 22 અલગ અલગ જગ્યા અથવા વિભાગમાં આપણે કહી શકીએ. મિત્રો, તારીખ 4/1/2024 બપોરે 2 વાગ્યાથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે, જે તારીખ 31/1/2024ના રાત્રિના 23:59 એટલે કે 12 વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે. અને આ અંગે આજ રાત સુધીમાં વેબસાઇટ પર મુકાઈ જશે જાહેરાત અને આવતીકાલના તમામ અખબારોમાં પ્રસિદ્ધ થશે જાહેરાત. તો મિત્રો, આ કાલે અખબારોમાં પણ જાહેરાત આવી જશે. મિત્રો, વીડિયો જોવા બદલ thank you, તમારો ખૂબ ખૂબ આભાર.